શરૂઆત. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નવા અભિયાનની શરૂઆત Surat ખાતે કરવામાં આવી. એબીવીપી દ્વારા નવું અભિયાન શરૂ થયું. શાળા કોલેજના કેમ્પસમાં બનતી હિંસક ઘટનાઓને રોકવા માટે અભિયાન થયું. કર્ણાવતીના મણીનગર અને ભુજના શૈક્ષણિક કેમ્પસમાં ઘટેલી ઘટનાઓ, હિંસક ઘટનાને કારણે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. હિંસક ઘટનાઓને લઈ તમામ જિલ્લા મથક પર એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. રાજ્યના તમામ પોલીસ મથકો પર એબીવીપીએ વિરોધ પ્રદર્શન કર્યું છે. સીપી, એચએમ, શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યું છે.
એને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ A B V P at the your campus આઠ સપ્ટેમ્બરથી એક અભિયાન ચાલુ કરશે. પૂરા વર્ષ એ અભિયાન ચાલશે. એ અભિયાનમાં એવું છે કે જેમાં શિક્ષણ પરિસરમાં જે પ્રશ્ન શોધના માધ્યમથી જે પણ નાના મોટાથી લઈને ક્લાસ ટુ ક્લાસ કેમ્પેનિંગ કરવામાં આવશે. જે પણ શિક્ષણ પરિસરમાં જે પણ ઘટના કે જે પણ પ્રશ્ન હશે વિદ્યાર્થીના રિલેટેડ કે કોલેજના રિલેટેડ, તે પ્રશ્ન લેવામાં આવશે.